અણઆવડત અને બે જવાબદાર અધિકારીઓનો ઉત્તમ નમૂનો એટલે નડિયાદની પૂર્વ નગરપાલિકા અને હાલની મહાનગરપાલિકા. ચલો, આપણે કમિશનર સાહેબને આ વાતથી બેધ્યાન છે, આપણે સમજી શકીએ છીએ, પણ જે અધિકારીઓ નગરપાલિકામાં સત્તા ભોગવતા હતા અને અત્યારે હાલ ભોગવી રહ્યા છે, એ અધિકારીઓ શું ધ્યાન રાખે છે? સિટી બસની નંબર પ્લેટ, સિટી બસની પરમિશન વગરની સિટી બસની ભવ્ય સફળતા બાદ નડિયાદ નગર મહાનગરપાલિકાનું આ વધુ એક કૌભાંડ કે જેમાં કચરાના ઢગલા ઉઠાવતા વાહનો, ટ્રેક્ટર હોય કે ટેમ્પા હોય, એના પર પણ નંબર પ્લેટ જોવા મળતી નથી. કાલે આ વ્હીકલથી કોકને અકસ્માત થાય, કોકને વાગે, કોક મૃત્યુ પામે તો એનો જવાબદાર સીધા મહાનગરપાલિકાના અધિકારીઓને જ ગણવા, જેનું હું આ વિડીયો મારફતે આપશ્રીને જણાવું છું.
બીજું કે નડિયાદ શહેરમાં મુખ્ય ખાણીપીણીની લારીઓ છે માણેક ચોકમાં, ત્યાં મહત્વની બધી ખાણીપીણીની દુકાનો આવેલી છે અને ત્યાં પણ રાત્રિના સમયે એક વિડીયો વાયરલ થયો છે કે કચરા ઢાંકેલો હતો નથી ટ્રેક્ટરમાં. આ બાબતે આપ શું કહેશો?
તમારા ઘરની અંદર તમે જમતા હો અને ઘરમાં કોઈ કચરો વાળે તો તમને ગમે? ના ગમે. તમે ઘરની અંદર વિરોધ કરી શકો છો કે ભાઈ કચરો ના વાળીશ, પણ આ તો જાહેર જનતા છે. નડિયાદની પ્રજા સ્થાનિક નેતાઓથી એટલી ગભરાયેલી છે કે તમારે જો ધંધો કરવો હોય તો તમારે અમારા બધા જ અત્યાચારો સહન કરવા પડશે. તમારે વિરોધ પક્ષના નેતાઓને કે કોઈ પણ ઓફિસોમાં અમારા વિરુદ્ધ ફરિયાદ કરવા જવાનું નહીં. એ લોકોને દબાણમાં રાખીને જ ધંધો કરાવવામાં આવે છે. આજે જ્યારે લોકો નાસ્તો કરતા હોય, સાંજે પરિવાર સાથે જમવા બેઠા હોય, એવા સમયમાં જ્યારે ખુલ્લું ટ્રેક્ટર કે જેની અંદર નડિયાદનો કચરો છે, વાસ મારતો હોય, પવન આવતો હોય ને ઉડીને કદાચ આજુબાજુ ફેલાતો હોય, તો એવામાં તમે કઈ રીતના જમી શકો? એવા આ પરિસ્થિતિની અંદર જો આપણી પાસે આટલો ચોખ્ખો વિડીયો હોવા છતાં સ્થાનિક વેપારીઓ વિરોધ નથી કરી શકતા, એટલે આ બધું ભયમાં, નડિયાદ હવે ભયમાં જીવી રહ્યું છે. તમે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી કરી શકતા. વિરોધ કરો એટલે કાલે તમારી લારી બંધ, કાલે તમારે ત્યાં નગરપાલિકામાં, મહાનગરપાલિકામાંથી અધિકારીની ટીમ આવી જાય, આરોગ્યની ટીમ આવી જાય, ચોખ્ખાઈની ટીમ આવી જાય, પ્લાસ્ટિકની કોથળીઓની ટીમ આવી જાય, બધી ટીમો આવે અને તમારી લારી કરાવી દે બંધ.
એટલે માટે મારે આપના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને, કે જેમનો પારદર્શક અને ચોખ્ખો વહીવટ છે, તેમને જણાવવું છે કે સાહેબ, તમે આ બધા ઉપર પર્ટિક્યુલર ધ્યાન આપવાનું રાખો. તમારા હાથ નીચે આ લોકો ખૂબ બોગસ રીતે કામો કરી રહ્યા છે. આરટીઓના અધિકારીઓ અને સ્થાનિક પોલીસને પણ મારી નમ્ર વિનંતી છે કે આવા વ્હીકલોને તાત્કાલિક બંધ કરવામાં આવે અને જો બંધ ન કરી શકો તો નિયમ મુજબ તેની કાર્યવાહી કરી તેને નંબર પ્લેટ લગાડવામાં આવે. તો મારી આપ શ્રીને ખાસ વિનંતી છે.